એ તારી ના વખાણ વાતો ના થયા. પણ બોલાઈ ગયા રે મેરે અભાંગ અનવાળી લોકો લોકો માઈ લેખા. પણ ઓલા અગિયાર, પણ ઓલા અગિયાર મેં તું હે મેરે અભાંગ યસુભાઈ અનવાળી લોકો લોકો માઈ લેખા. પણ નાથા નાથા જન્મ નાથા, એ તારો વંશ બાબા સિંહ રામુ. એ હા મોઢવાડિયા. ભાઈ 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 ભાઈ. હા કેશુભાઈ. પણ ફેંકે ઈ ફગે ખરો ખરો. અનવાળી વીર વીર અર્જુન નોય બાણ, પણ મારી લીરા લીરણ રણ ફગે નહીં. એ ભલે પલટ જો જાય બ્રહ્મા. પણ ઓલા ફૂકે ટૂપી ફેરવે ફેરવે, અને ઓલા વાદીડા વાદીડા ઈ સાંભે વાગ. પણ આ તો નાવે નાવે કંડીએ ના, એ મારો જાજર જોગી દાસિયા. જય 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 લીરબાઈ માં. હા મોઢવાડા.
પણ વાલા દેવોની આગળ દૂધ કાનવાલી રૂપાળા રૂપાળા કાયમ રીજે, પણ મારો ભોળા, પણ વાલા દેવોની આગળ દૂધ અને એ તો રૂપાળા રૂપાળા કાયમ રીજે, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. ના જાતની શંકા મુગ મુદ પંકા ઘમ ઘમ ઘમકા ઘુઘરૂ કા ઢોલું કા ઢમકા પવાદ હમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા. આ ડાયરો આ રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા. હા, રણધૂર રણંકા ભેર ગણંકા ગગન ગણંકા ગહેરે સા. જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા. ભાઈ ભાઈ, આ માના દરબારમાં આપણે આનંદ કરવા મળ્યા છીએ. કહું તૂટે કડિયા તણી આજ અગ્નિ ઉનડી, આજ જો કહું ન તૂટે તો તૂટે કીધી યાર. અને અમે ઇતિહાસ, હું તમારી સામે બોલવાનો છું, મર્દોનો ઇતિહાસ છે. હું ઘણીવાર મારા ડાયરામાં કહું છું કે બાયલા કોઈ બારવટા ન કરી શકે યાર. ઇતિહાસ મરદે રચ્યા છે, દાતારી મરદ કરી શકે, રાકા કોઈ દી રામ ન ભજી શકે, એના ઇતિહાસ ગવા છે. કોઈને એમ લાગતું હોય બહુ જાજુ ભણેલા હોય, ડિગ્રીમાંથી ડિગ્રી લીધેલી હોય, તમારું એકચ્યુઅલી ભાષણ બહુ ભડકાવ છે. મેં કીધું તમને સાચું સમજાશે નહીં હજી યાર, સાચું સમજાય ત્યારે ખબર પડશે. સાહિત્યના નવરસ, એમાંનો એક વીરસ. આપણા આત્માનંદ સરસ્વતી એમ કહેતા, આમ તો એ કીધું, અને સ્વામી સચ્ચિદાનંદ એમ કહેતા કે ગાંધીજી એવું બોલ્યા હતા, અહિંસા પરમો ધર્મ. પણ ગાંધીજીને હિટલરનો ભેટો નહોતો થયો એટલે બોલ્યા હતા. ગાંધીજીને હિટલર મળ્યો જ નહોતો એટલે બોલ્યા અહિંસા પરમો ધર્મ. જો ગાંધીજીને હિટલર મળી ગયો હોત તો ગાંધીજી એવું ન બોલત કે અહિંસા પરમો ધર્મ. સ્વામી સચ્ચિદાનંદ એમના પુસ્તકમાં લખ્યું છે, વીરતા પરમો ધર્મ. માતૃભૂમિ માટે, દેશ માટે, આ ધરતી માટે જો કાંઈ કરી ન શકે ને તો એથી દુનિયામાં બીજો બાયલો કોઈ હોય જ નહીં. એથી દુનિયામાં ના મરદ બીજો હોય જ નહીં. પછી એમાં નાગાર્જુન મોઢવાડિયો હોય તોય ભલે, નાથા બાપા મોઢવાડિયા હોય તોય ભલે, અને મૂળું મિલન હોય તોય ભલે, એક પછી એક તમે બારવટિયા લઈ લ્યો, મર્દો લઈ લ્યો. ત્યારે મને આ ગીત ગાવાનું મન થાય યાર. ગઢને કાગરે ખાલી ગીત ગાયું તો આટલા પડકારા થવા માંડ્યા. બધા બાકી તો નથી ને? અને બાકી હોય તો ધીરજ રાખજો, સમય બળવાન છે યાર. કોકની શેરીમાં ઢોલ વાગે ને તમે પડખા ન ફરતા મારા બાપ. એમાં બે ડગલા ફૂલેકામાં ભેળા હાલજો. અમુક તો ઘણા બનાવો એવા બન્યા છે કે લગ્ન થતા હોય, હરખથી આખો પરિવાર લગ્ન કરતો હોય, ઢોલ વાગતા હોય, હરણાઈ વાગતી હોય, તો પાડોશીને બીજી શેરીવાળાને ન ગમે. એના પાંતરી ઉપર વયા ગયા હોય, છત્રી ઉપર હાલતું હોય કે મેળ પડ્યો ન હોય, એટલે એ પાછા આડા ઉભા રહે લાકડી લઈ. અમારી શેરીમાંથી ખબરદાર ફૂલેકું વાગતા નહીં. આ તમારા બાપુજીની થોડી શેરી છે. આ ગામનો રસ્તો તો સાર્વજનિક હોય, એ થોડો કોઈનો આગવો રસ્તો હોય, એ તો સહિયારો રસ્તો હોય. પણ હું હૃદયથી કહું છું, આજના યુવાનો માટે એક વ્યસનથી છેટા રહેજો. આમાંથી નહીં કરતા હોય, પણ માતાજીના સાનિધ્યમાં આવ્યા હોય કરતા હોય તો મૂકી દેજો હે ભગવતી. કારણ કે જેટલા જેટલા મહાપુરુષો, જેના જેના પરિવાર, દેશ તો આપણો છે જ, ગુજરાત તો આપણું છે જ. ઈ ગઢ સુના ને ગાડું કરી અને મરદ તો મલકાય છે. ડાળી હતી તલવાર ત્યાં તરતર સુનારું થાય છે. મારી પછાડી, મારી પછાડી મલક તો કોને ઓળખાય છે. ધન ધન ભૂમિ બરડાટની મરદોયડી કમેર છે, મરદોયડી કમેર છે.
અને હવે સાંભળજો, તમે સાંભળો છો પણ અમારે એક ટેવ પડી ગયો, હવે સાંભળજો, હવે સાંભળજો, સાંભળવા હાટુ તો ડાયરો ગોઠવ્યો છે, પણ હવે સાંભળજો, આ કડી મને બહુ ગમે છે. તમે કથા તો જાણો છો, 150 માણાના સંઘને લઈ અને રાણો ખૂટી જેથી નીકળ્યા, ધીરા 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 હાલતા જાય. એકે તે ઉથાપી આ તો ટીંબા જામ ધરા. જામનગર મહારાજાની જે આંડાણ ફરતી હતી, છોકરું જવું હોય તો ચકલાને ધ્યાન રાખવી પડે, આવી આંડાણ ફરતી હતી જામનગર મહારાજાની જામની. એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા. હવે સાંભળજો, એની સુની વાતું સિસોદિયા, આ તો નવખંડમાં અમે નાથિયા. હવે સાંભળજો, રાણો ખૂટી 150 માણાના સંઘને લઈ જતા હતા અને ભોગાત જે આજનું દ્વારકા છે, દ્વારકા જતા. મેં સાંભળેલી નહીં પણ વાંચેલી વાત તમારી સામે કરું કે ભોગાતના પાદરમાંથી જ્યારે આમ સંઘ નીકળ્યો, આ બધા જ વડીલો છે એને તો ઇતિહાસની ખબર હશે, ભોગાતના પાદરમાંથી નીકળ્યો એટલે જામના માણસો આડા થયા. ક્યાં જવું છે આવડો મોટો સંઘ લઈ? કે અમારે દ્વારકાધીશના દર્શન કરવા માટે અમે નીકળ્યા છીએ. કે ભોગાતના હિમાલયમાંથી, આ જામ સાહેબના હિમાલયમાંથી નીકળવું હોય તો તમારે 150 કોરી દેવી પડે. એક માણસને એક કોરી, એવી 150 કોરી આપો તો તમને અહીંથી હાલવા દે, બાકી હાલવા ન દે. એમ કે 150 કોરી વગર નહીં હાલવા દો કે નહીં હાલવા દો, એ જે કઈ વાતચીત થઈ હોય આગળ ઉપર, પણ હાલવાની ના પાડી ત્યારે રાજા બારોટને ખબર પડી. આ માથેથી પાઘડી પહેરી હતી, એક બે વળ આગા કરી લીધા. પાઘડીયું પચા એમાં એક આટાળી નહીં, આ તો ઈ ઘોડો ઈ હહવાર નતો નીચે ભાઈઓની માંગડા. ક્યારેક ક્યારેક એવા બનાવ બનતા ને ત્યારે પાઘડીના અંતરવાસ પાઘડી કરતા. આપણા વડીલોને ખબર હશે, આમાં જે બધા દેશી જાણે છે. હવે આજના યુવાનોને કદાચ ન ખબર હોય અંતરવાસ પાઘડી એટલે ક્યાંક એવો બનાવ બની ગયો હોય કે ખરખરાનું કામે જવાનું હોય, ક્યાંક અણઘટિત બનાવ હોય તો પાઘડીના બે વળને છોડી નાખતા વડીલો. એ પાઘડીને રાજા બારોટે આમ બે વળ છોડી અને ભોલા પાડે ત્યાં નાથા બાપા મોઢવાડિયા રહેતા હતા, ત્યાં ઉતાવળા પગે સડપ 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 કરતો બારોટ આવ્યો, પણ બે પાઘડીના વળને છૂટા ગયા. એટલે નાથા બાપા મોઢવાડિયાએ કીધું કે બાપા, એ બારોટ, કેમ ઉતાવળા પગે આવો છો, કઈ બનાવ બન્યો છે? અને તેથી બારોટે એટલું કીધું કે મારો નાથો મોઢવાડિયો નથી, એની પીડા છે, હજે હું આમો બેઠો છું જીવતો, હું તમારી સામે જીવતો બેઠો છું, બારોટ મને વાત તો કરો. કે બાપા, રાણા ખૂટી સંઘ લઈને નીકળ્યા હતા, ભોગાતના પાદરમાં જામના માણસો રોક્યા અને એને કીધું 150 કોરી આપો તો જ આવવા દઉં. હવે બરડામાં મારો મોઢવાડિયો ન હોય, બાકી કોઈનાથી કોરિયું મંગાઈ નહીં. અને આ શબ્દ જ્યાં રાજા બારોટના કાને પડ્યા ને, રાજા બારોટે કીધું અને નાથા બાપા મોઢવાડિયાના કાને પડ્યા. એ તેથી તો એટલું બધું એજ્યુકેટેડ નહોતું, એટલી કઈ ત્યારે બોલ પેન ને પેન ક્યાં હોય, પણ રાજા બારોટને પોલા પાણે ખભે હાથ મૂકીને કીધું, બારોટજી થર થઈ જાવ બાપ, હજી નાથો મલકમાં જીવે છે, હજી ગામતરે નથી ગયો નાથો મોઢવાડિયો.
તો હવે સાંભળી લો બારોટ, લખો કાગળમાં હું લખું છું. અને એક નાના એવા કાગળમાં ચબરખીમાં એ રાજા બારોટ લખે છે, નાથો બાપો મોઢવાડિયો બોલે છે. એને શું લખ્યું કે જાઓ તમે આ કાગળ લઈ અને જામ સાહેબના માણસોને કાગળ વંચાવો. કાગળમાં લખ્યું કે પોરબંદર બરડાના ડુંગરમાંથી, બરડાની ધરતીમાંથી 150 માણસોના સંઘને લઈ અને દ્વારકાધીશની જાત્રા કરવા માટે નીકળ્યા છે અને તમારા રાજના માણસોએ રોક્યા છે. 150 કોરી એના આગળથી પૈસા માંગ્યા છે, વસૂલવાની વાત કરે છે. તો જામ સાહેબ, તમને માલુમ પડે કે 150 કોરી અમારે નથી દેવાના. તમે જે માણસોને રોક્યા, મેર ડાયરાને રોક્યો, એની સામે 300 કોરી મોકલાવો, બાકી નાથા મોઢવાડિયાનું સામૈયું કરવા તૈયાર રહેજો, હું આવું છું. અને આ કાગળ લઈ અને જામના માણસોને આપ્યો. નીચે લખ્યું હતું લિખિતન નાથો મોઢવાડિયો. અને કાગળ જોયો, 150 કોરી લેવાની વાત તો એક બાજુ રહી, ઇતિહાસ એનો ગવા છે. ખાલી 150 આપો બરડાના કોઈને, કોઈ પણ બરડાનો આદમી નીકળે તો કોઈની તાકાત નથી કે લાંબી આંગળી કરીને તમે રોકી લીધા, દ્વારકાધીશના દર્શને જતા. હવે 150 કોરી બીજી એમાં ભેળવી નાખો. કોઈ 300 કહે છે, કોઈ 150 કહે છે ઇતિહાસમાં, પણ એમાં ભેળવો. જામ સાહેબને એમાં 150 કોરી ભેળવી અને નાથા બાપા મોઢવાડિયાને મોકલાવી પડી હતી. ઈ બરડાની ભૂમિ છે. અને તેથી દુહો લખાણો. પછી રાજા બારોટ દુહા લખતા અને દુહા લખતા લખતા 11મો દુહો આવ્યો. 1, 2, 3, 4, 5, 11મો દુહો આવ્યો ત્યારે એને લખ્યું કે 11 મેર અભંગ અને લોકુમાં લેખા, નાથા જન્મનો થાતો તારો વંશમાં વાસી રાઉલ. એ મારો નાથો મોઢવાડિયો નો જન્મ હોત ને તો ક્યાંક દુનિયા હજી ક્યાંક ઇતિહાસ લખવામાં કે બોલવામાં ભૂલ કરી જાત. આયા જામ સાહેબે 150 કોરી ભેળવી અને પાછી મોકલાવી કે હવે નાથા બાપાને કહેજો ધક્કો ન કરે, આ નાથો મોઢવાડિયો હતો યાર. ત્યારે મને ગાવાનું મન થાય. એની સાંભળી ધ્રુજે હજી આ ડુંગરા, એની સાંભળી ડોલે હજી ડુંગરા, આંખે કસુંબલ યમન ભોળી રાયો હતો ઈ કે હરી. આ મોઢવાડિયા ભાઈ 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 નાથે ઉજાળ્યું. હવે સાંભળજો, નાથા બાપા મોઢવાડિયા જેવો મરદ માણસ, આમ તો પરમાર ને, એને આખા કુળને ઉજાળ્યું. આયા એમનો પરિવાર.
અચ્છા, લંડન થી આવી હતી બાયકાર. એકવાર જોરદાર તાળીઓ છે એમને અહીંથી વધાવી લ્યો પરમારને. બાયકાર જે અહીંથી લંડન સુધી ભગવતી ઉપર ભરોસો રાખીને જે નીકળ્યા અને માં લીરબાઈ ભેળી આગળ બે ડગલા હાલતી હોય, એમાં બીજી વાત ન હોય. ત્યારે મને આ કડી ગાવાનું મન થાય. કેવા હતા નાથા બાપા મોઢવાડિયા? જણક એની આભળી ડોલે હજી ડુંગરા. મરિયા પછી આ મલકમાં બોલો માગડો મલકાઈ છે. આહા. જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ, ભૂતની વાતું વડલે થાય છે. ધાર ધાર ભૂમિ હો રાજધની, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમ. એક નાની એવી વાત કરી અને પછી શિવાજીનું હાલડું ગાઈને મારી વાતને પૂરી કરું. પણ હવે સાંભળજો, આટલી બધી મોટી સંખ્યામાં તમે વડીલો, યુવાનો, બેન, દીકરીઓ બધા બેઠા છો. એક દીકરીનો પ્રસંગ મને યાદ આવે છે. દીકરીએ જેટલો બાપને પ્રેમ કર્યો છે એટલો દુનિયામાં એને કોઈ પ્રેમ નથી કર્યો, અને જેટલો પ્રેમ બાપે દીકરીને કર્યો છે. મેલ છે ને, રૂપિયા તો કમાતા મળે ને આવું બધું કહેતા હોય છે. નો ડાઉટ, કમાતા જ મળે છે રૂપિયા. પણ હવે સાંભળી લેજો, પૈસા નથી તો દુનિયામાં કાંઈ નથી યાર. હા, જેને અનુભવ કર્યા હોય એને પૂછજો. તૈયાર પથારીમાં આવી ગયા હોય, સીધા બાપ દાદાના પૈસા વારસામાં મળ્યા હોય તો એને ન ખબર હોય, એને નો ડાઉટ. પણ જેને અનુભવ કર્યો હોય એને કહેજો. નાજીર કહે છે, અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે યાર. પાછું પૈસા સર્વસ્વ નથી. Money is not everything, but everything needs money. એટલું એમાંય પાછું નથી. હવે મારે વાતો કરવી છે. સાંભળજો, આ છપાખરા ગીતમાં કેવા લાડ લડાવ્યા છે, મર્દોને લાડ લડાવ્યા છે, કેવા મર્દોના ધિયાણા હોય. પાદે બ્રહ્માળા ધોરાળા દૂધ હુકળા કફીદા વાળા તેડા સેન મેઘ માળા માળા કારી ધાર ડુંગરા વડાળા ગાદે બળા ગાવી ઝોમ ગાવી લલા પતિ લાયો દળ પગ બાડાર પગ. હા, નર લાગે હરિનાદ હાલિયા હુદાર કરી દહો દિશા ધરા કટારં કરા દુહાર લડવા ઉઠિયા આમાં લંકે ઝાલા દૂધ ભારી ઝોમ ધરા તળે બને આવ્યા ગદાર. ભાઈ ભાઈ, રાગ નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમ હાણ ઠેકાળી તાળિયું બોલે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ધાબલા ઝોન હાબડું હુકવા લાગી હાથીડા હુકયા જાણે ગગને ગુજારે. આકોટા બાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા ધણી મરવા મારવા ધણી લાગી લીલી લહેર. ઉદાળી ભવાની દેવી રણ મેં રગત પીતીની શ્રી વખંડા દેવી કરવા પરાળ. અવળા અવળા નેક દેવળા જોવળા દેતા કાળે કાળ હામ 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 કાળે કાળ હામ હામ મંડાણા કરાળ તાતો. ઉદાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસરી વખંડા દેવી કરવા પરાળ. દેવી કરવા પરાળ. ભલ ભલા પલ કરાય અબધી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાન મોત. રમાળા બનેથી શિવ હાલિયો ધીજાણું જોવા રાજો કહે આજ રણ મચાણો સંગ્રામ. અને જે સાનિધ્યમાં ભગવતી સોનબાઈ બિરાજે છે આયા જીવણ ભગત અને માં લીરબાઈ બિરાજે છે, એટલે મા માટે ખોડીદાનજીનું આ કાયમ હું બોલું છું. આજ પણ બે કડી સંભળાવી દઉં કેવી ભગવતી બિરાજે છે આયા એ 9 લાખ લોબડિયાળી. બાઈ આવી સંકટા ભળે તારવા ચારણા બેડો નામરા ધામણા લીયા વધારાની નૂર ચારણી પધારે થયા સુધારણી કવે સારા હિંગળાજ આજ માતા હાજરા હજૂર. હા મોઢવાડિયા, આ ગીતને આપણે એવી રીતે ગાવા છે એમાં માય રાજી થાય અને જેને પોતાની ભૂમિઓ માટે બલિદાન, પોતાના દેહના બલિદાન દીધા છે. આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. આજે નામ જો આપણા હૈયાના ભાવથી લેવાઈ જાય તો વાઇબ્રેશન આવવા માંડે. આવી આ ભૂમિમાં મર્દો જન્મા છે. આ ગીતને કેવી રીતે ગાવા છે ત્યારે પ્રયાગરાજ બાઈ આવી સંગતા બળે તારવા તારણા બેડો નામરા ભામણા લીયા ધારણી નૂર. બાઈ આવી સંગતા બળે તારવા તારણા બેડો નામરા ભામણા લીયા ધારણી નૂર. સાવંધારી ગાતરાડી કાલિકા ભવાની તે પારે વેસી અંબિકા દેવી કંથા જગરાય વળા વડી આશા પૂરા ડુંગર એસી ધડા વાળી માંડે આળી ખુદ નમા ખુદાને મમાય. આયુ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાબાઈ.
પણ મારી વરહી વાદળિયું બની બની અને હવે માણસ સુકા સુકાય સંસારમાં, સુકાય સંસારમાં. પણ ઓલા હરિયાળા, ઓલા હરિયાળા ઈ તો હરખા. અરે મારા ખેતર જલના ખોડલી. આમાં ભક્તિ કરે કોઈ ભાવથી, પણ મારી વીરબાઈ આમાં ભક્તિ કરે કોઈ ભાવથી, અનવાળી ધરે ધરે લીરલનું ધ્યાન, ધરે લીરલનું ધ્યાન. પણ સતી સતી આપે સહુને. અરે રે, ઈ તો સુખ ને શાંતિ શુભકા. બાજુ એટલે બધાયથી નામથી પરિચિત નથી, પણ જે પધાર્યા એ ગરીબ હોય તો ભલે, અમીર હોય તો ભલે, માના દરબારમાં તો બધા હરખા હોય. ત્યારે આનંદ કરવો છે. મર્દોની ભૂમિમાં મળવાનું શું છે? ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવી. કેવી છે આ મોઢવાડાની ધરતી? તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો.
કદી હમ તજતા. કવિતામાં એમ કીધું છે કે મરદ માણા હોય, દાતાર માણા હોય, સુરવીર હોય તો એને સમય હારો મોડો આવતો હોય, પણ થથડી જાય અને પાછા ડગલા ભરી લે તો એનો ઇતિહાસ ન હોય. એ ગમે એવી પરિસ્થિતિ આવે, ભક્તિ કરવી એ મરદ માણાનું કામ છે. લીરબાઈમાં એ ભક્તિ કરી અને માં છે જગતના ચોકમાં પૂજાણી તો એને દુઃખ તો સહન કરવા જ પડ્યા હોય. આ જગતમાં એમનામ કાંઈ હેલું મળી નથી જતું, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. ત્યારે મને ત્રિભુવનજીની કવિતા ગમે છે. કેવી છે આ ધરતીનો ધબકાર? તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આતિથની પ્રેમ જરણી. એ મારા ભારતી ભોમની વંદુ તન યાવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન જન હો ધન ગુર્જર ધરણી. અને જે ભગવતી લીરબાઈ માના દેવળ ઉપર ધજા ફડાકા મારે છે ત્યારે મને કવિતા યાદ આવે. આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને આમાં ડુંગરા ડુંગરી ને કરાડો.